અંકલેશ્વરની શ્રવણ વિદ્યાભવન ખાતે ગીતા જયંતીની ઉજવણી કરાઈ હતી. શ્રીમદ ભગવદ્ ગીતાને અક્ષત અને પુષ્પ અર્પણ કરી પૂજન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો દ્વારા વિવિધ ઉદાહરણો, કવિતાઓ અને શ્લોકની વિસ્તૃત સમજૂતી દ્વારા આપવામાં આવી હતી.
યુગ પુરુષ શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી પ્રગટેલા અમૃત બિંદુ એવા ભારતીય સંસ્કૃતિના મહાન ધર્મગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાના જ્ઞાનનું મહત્વ વિદ્યાર્થીઓ જાણી શકે એવા ઉમદા હેતુને સિદ્ધ કરવા માટે સોમવારના રોજ શ્રવણ વિદ્યાભવન અંકલેશ્વરમાં ગીતા જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય કરી શ્રીમદ ભગવદ્ ગીતાનો અક્ષત અને પુષ્પ અર્પણ કરી પૂજન કરવામાં આવ્યું. આજથી 5162 વર્ષ પૂર્વે ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી ગીતાનો પ્રવાહ વહ્યો હતો, જેના થકી વિષાદ પામેલા અર્જુનને યુદ્ધના સમયે નવો માર્ગ બતાવ્યો હતો. નર્સરીથી ધોરણ 12ના વિદ્યાર્થીઓને આ વચનામૃતની પ્રાસંગિકતા આજ દિન સુધી બની રહી છે. તેનું સુંદર જ્ઞાન શાળાના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો દ્વારા વિવિધ ઉદાહરણો, કવિતાઓ અને શ્લોકની વિસ્તૃત સમજૂતી દ્વારા આપવામાં આવી. શિશુ વિભાગના બાળકો કૃષ્ણ અને અર્જુનના પાત્ર બન્યા તેમજ શિક્ષકો દ્વારા ગીતાજીના 700 શ્લોકો, 18 અધ્યાયો તથા ગીતાના 18 નામ વિશે પણ માહિતીસભર જ્ઞાન પ્રદાન કરવામાં આવ્યું. પ્રમુખ કિશોરભાઈ સુરતી, આચાર્ય દીપિકાબેન મોદી તેમજ પ્રાથમિક વિભાગીય વડા જિજ્ઞાસાબેન શુક્લએ સર્વને શ્રીમદ ભગવદ્ ગીતા જયંતીની શુભેચ્છા પાઠવી તેમજ શ્રીમદ ભગવદ્ ગીતાજીના જ્ઞાન અનુસાર જીવન જીવવા અનુરોધ કર્યો હતો.